રાજકોટના સતયુગ શ્રી રામજી મંદિર ખાતે ચાલતી અખંડ રામધૂનના 34માં વર્ષમાં મંગલ પ્રવેશને લઈ વાર્ષિક મહોત્સવને લઈ ઉજવણી કરવામાં આવશે. આગામી તારીખ 5ને રવિવારના રોજ ઉજવણી કરવામાં આવશે. વિવિધ ધૂન મંડળો દ્વારા સમૂહ ધૂનનો વિશેષ કાર્યક્રમ સાંજે 5થી રાત્રિના 2 વાગ્યા સુધી રાખવામાં આવેલ છે. સમગ્ર કાર્યક્રમ અંગે વધુ માહિતી Abtak Media હાઉસની મુલાકાતે આવેલા સતયુગ શ્રી રામજી મંદિરના સભ્યો દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
મારું નામ રાહુલભાઈ જોશી. ગોંડલ રોડ ઉપર સતયુગ શ્રી રામજી મંદિર આવેલું છે. તેમાં છેલ્લા 33 વર્ષથી બૃહદ બ્રહ્મ મંત્ર ઓમ રીમરામ જય રામ જય જય રામની અખંડ ધૂન ચાલે છે. તારીખ 4/5/2024ને શનિવારનો એનો 34મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. જે બ્રહ્મમંત્ર ઓમ રીમરામ જય રામ જય જય રામની અખંડ ધૂન ચાલે છે તે વિશ્વ કલ્યાણ અર્થે, સતયુગ સંસ્થાપન અર્થે અથવા ગાય માતાના રક્ષણ અર્થે ત્યાં ચાલે છે. શનિવારે સાંજે 7:30 વાગે વિશેષ આરતી છે અને એની ઉજવણી અમે લોકો રવિવારે કરવાના છીએ. અમારી આ ધૂન ગોંડલ, સાંઢવાયા, કોટડા સાંગાણી, રામોદ, બિલડી આ બધા ગામોમાં પણ ઘણા વર્ષોથી ચાલે છે. તો એ બધા જ મંડળોને અમે અમારા મંદિરે આમંત્રણ આપ્યું છે અને સાંજના 5થી રાતના 2 સુધી સમૂહ વિશેષ ધૂનનો કાર્યક્રમ રાખ્યો છે. તો આ પ્રસંગે સર્વે ભાવિકોને સતયુગ શ્રી રામજી મંદિર તરફથી પધારવા અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ અને અબતક ચેનલનો પણ અમે ખાસ ખાસ આભાર માનીએ છીએ કે તેને અમારો ઇન્ટરવ્યૂ લઈ અને લોક સમક્ષ આ વસ્તુ મૂકે છે.